નમસ્તે બાલમિત્રો, શ્રી vidyavihar primary school online એજ્યુકેશનમાં હું રેખાબેન ચૌહાણ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ એક, વિષય ગણિત ગમ્મત, એકમ એક, આકારો અને તેની જગ્યા. બાલમિત્રો, આકારો અને તેની જગ્યામાં આપણે ગયા વિડીયોમાં અંદર અને બહાર, નાનું અને મોટું, સૌથી મોટું અને સૌથી નાનું, ઉપર અને નીચે શીખી ગયા ચિત્ર દ્વારા. હવે આપણે આ વિડીયોમાં નજીક અને દૂર શીખવાનું અને સમજવાનું છે. ચાલો બાલમિત્રો, આપણે શીખીએ. જો બાલમિત્રો, આમાં એક આપણને સરસ મજાનું ચિત્ર આપેલું છે, ઘર, ઝાડ. એક નીચેના ચિત્રમાં એક ઝાડ છે, બે બિલાડીઓ છે. તો આપણે એની ચિત્ર ઉપરથી સમજવાનું છે નજીક અને દૂર. જો બાલમિત્રો, પહેલા ચિત્રમાં ઘર છે, એની ઉપર પક્ષીઓ ઉડે છે, તો ઉપર આપણને સૂચના આપવામાં આવી છે કે ઘરની નજીકના પક્ષી પાસે સાચાની નિશાની કરો. તો બાલમિત્રો, ઘરની નજીકનું પક્ષી કયું છે? તો મેં તેની ઉપર સાચાની નિશાની કરી છે. જો તમારી પાસે પુસ્તક હોય તો તેમાં તમે કરજો અને ન હોય તો વિડીયોમાં જોજો. એની નીચેનું ચિત્ર છે, એમાં ઝાડની દૂરની બિલાડી પાસે સાચાની નિશાની કરવાની કીધી છે. તો આપણને બે બિલાડીઓ આપી છે, એક નજીક છે અને એક દૂર છે. તો દૂરની બિલાડી છે તેની ઉપર જો બાલમિત્રો મેં સાચાની નિશાની કરી છે. તમારે સમજવાનું છે કે દૂરની બિલાડી કઈ છે, તો તેની ઉપર સાચાની નિશાની કરવાની છે. જો બાલમિત્રો, આ ચિત્રમાં આપણે સૌથી નજીક અને સૌથી દૂર સમજવાનું છે. જો બાલમિત્રો, એક ચિત્ર આપ્યું છે, એમાં એક ઝાડ છે, એ તેની ઉપર એક હિંચકો બાંધેલો છે, એની નજીક એક છોકરો છે અને એક એનીથી દૂર છોકરી આવે છે દોડતી દોડતી. તો આપણે નીચેના ચિત્ર ઉપર આ સમજી અને નીચેના ચિત્ર ઉપર જે કહ્યું છે તે પ્રમાણે કરવાનું છે. નીચેના ચિત્ર ઉપર સૂચના આપી છે કે ઝાડની સૌથી દૂરના ગલુડિયા ઉપર સાચાની નિશાની કરો. કેટલા ગલુડિયા છે બાલમિત્રો? એક, બે, ત્રણ અને ચાર. એમાં સૌથી દૂર ગલુડિયું કયું છે ભાઈ? તો છેલ્લા નંબરનું, તે તેના ઉપર આપણે સાચાની નિશાની કરવાની છે. હવે તેની નીચેના ચિત્રમાં ત્રણ ઝાડ આપ્યા છે, ઉપર એક પક્ષી આપ્યું છે. પણ સૂચના ઉપર શું આપી છે જુઓ કે પક્ષીથી સૌથી નજીકના ઝાડ ઉપર સાચાની નિશાની કરો. હવે પક્ષીથી સૌથી નજીકનું ઝાડ ઝાડ કયું છે બાલમિત્રો? તો પહેલું. તો આપણે તેની ઉપર સાચાની નિશાની કરવી કરવાની છે. જો બાલમિત્રો, મેં કરેલી છે. હવે બાલમિત્રો, ઉપર અને નીચે શીખવાનું છે, એ આપણે શીખી ગયા આગળ. પણ આમાં એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે, તેમાં છોકરાઓ ભણે છે, ઉંદરડાઓ છે, પછી ભાઈ બિલાડી છે. તો ઉપર શું છે અને નીચે શું છે તો આપણે સમજીએ. જો બાલમિત્રો, પંખો ઉપર છે તો ઉંદરડો, બાળકોના ચોપડા, દફતર, વોટર બેગ એ બધું નીચે છે. બાળકો ક્યાં છે? તો કે બેન્ચની ઉપર બેઠા છે.
આની ઉપરથી આપણે સમજવાનું છે કે ઉપર શું છે અને નીચે શું છે. તો પંખો ઉપર છે, પણ પાછા બાળકો ક્યાં છે? નીચે. અને એનીથી નીચે શું છે? તો કે ઉંદરડો અને દફતર. હવે બાળમિત્રો, એક ચિત્ર આવે છે, એની ઉપરથી આપણે નજીક અને દૂર શીખવાનું છે. એક કૂવાનું ચિત્ર છે, ત્યાં બહેનો પાણી ભરે છે, છોકરાઓ રમે છે, દૂર એક ગાડું દેખાય છે, એની પાછળ દૂર ઘર દેખાય છે. શું નજીક છે અને શું દૂર છે એ આપણે સમજવાનું છે. જો બાળકો, બહેનો છે ને તે પાણી ભરે છે, એ નજીક છે કૂવાની. ઘડા છે એ કૂવાની નજીક છે. બાળકો જે છે એ પણ કૂવાની નજીક છે. એક બેન છે એ પાણી ભરીને જાય છે. પછી ભાઈ ગાડાવાળો છે કૂવાથી દૂર છે. પછી ઘર દેખાય છે નાના નાના, એ કૂવાથી દૂર છે ડુંગર ઉપર. એક ઘર તો સૌથી વધારે દૂર છે. તો કૂવાથી દૂર એક ઝાડ છે, તેની ઉપર શું બેઠું છે? તો ભાઈ કબૂતર બેઠું છે. જો બાલમિત્રો, આના ઉપરથી આપણે સમજ્યા કે નજીક શું છે અને દૂર શું છે. હવે આગળ પાના નંબર દસ. પાના નંબર દસ ઉપર આપણે આપણી આસપાસના આકારો સમજવાનું છે. જો એક દડાનું ચિત્ર છે, ટમેટાનું છે, ફુગ્ગાનું છે, ચોકની પેટી છે, ચોરસ બોક્સ આપેલું છે. હવે બે ભાઈ બહેન બેઠા છે જુદા જુદા બોક્સ લઈને. એકમાં આપણે એક ખાનામાં ચોરસ વસ્તુઓ મૂકવાની છે, એકમાં ગોળ વસ્તુઓ મૂકવાની છે. તો જો દડો, મોસંબી, ટમેટું, ફુગ્ગો આ બધું ગોળ છે. મેં ક્યાં મૂક્યું છે? પીળા બોક્સમાં. અને ચોરસ વસ્તુઓ આપણે પેટી છે, બોક્સ છે, ચોકની પેટી છે, એ બધું આપણે જાંબલી કલરના બોક્સમાં મૂકેલું છે. તેની નીચે લખેલું છે કે તેની નીચે ચિત્રમાં લખેલું છે એક સરખા આકારને લીટી દોરીને જોડો. તો ભાઈ સરખા આકાર તો કે ટમેટું અને ફુગ્ગો એ સરખા દેખાય છે ભાઈ. પછી દડો અને નાનો દડો એ બે સરખા દેખાય છે, એનેથી એને મેં જોડેલા છે. ચોકની પેટી અને બોક્સ સરખા દેખાય છે, એને જોડેલા છે. એક ચોરસ બોક્સ છે અને બીજું બોક્સ છે, એને એ સરખા દેખાય છે, તો આપણે એને જોડેલા છે. એવી જ રીતે બાલમિત્રો, આગળના પેજ ઉપર પાના નંબર અગિયાર ઉપર પણ વર્ગીકરણ કરી અને ચાર આપણને આકાર આપેલા છે: ગોળ, ચોરસ, ત્રિકોણ અને નળાકાર. જેટલા જેટલા ચિત્ર છે ગોળ, ત્રિકોણ, ચોરસ અને નળાકાર, જો બાળકો મેં પેન્સિલથી જોડેલા છે. તમારે પણ મમ્મી પપ્પાની મદદથી એ પેન્સિલથી જોડવાના છે. જો કેવી રીતે જોડેલા છે કે ગોળ છે તો એને દડા સાથે પણ જોડ્યું છે, મોસંબી સાથે પણ જોડ્યું છે, તરબૂચ સાથે પણ જોડ્યું છે અને ફુગ્ગા સાથે પણ જોડ્યું છે. ત્રિકોણ છે તો તેને કોન સાથે પણ જોડ્યું છે, ટોપી સાથે જોડ્યું છે, ગરણી સાથે જોડ્યું છે. એ બધા આકારો ત્રિકોણ છે. એવી રીતે આપણે બધા આકારોને વર્ગીકરણ કરીને જોડવાના છે. એની નીચેનું ચિત્ર છે, એમાં સરખા આકારોની જોડી બનાવવાની છે.
તો ભાઈ ગરણી જેવું છે ત્રિકોણ, તો એને આપણે સામે ત્રિકોણ સાથે જોડ્યું છે. પછી ભાઈ એક થર્મોસ આપેલી છે, તો એ નળાકાર આકારની છે, તો આપણે એને મીણબત્તી સાથે જોડેલી છે. ટીપડું છે એને આપણે ટીપ સાથે જોડેલું છે. ચોરસ બાકસ છે એને આપણે પેટી સાથે જોડેલું છે. આવી રીતે આપણે મમ્મી પપ્પાની મદદથી આકારો જોડવાના છે. પછી પછી બાલમિત્રો, ગબડાવવું અને સરકાવવું છે. તો ગબડાવવું અને સરકાવવું, આપણે લસર પટ્ટી ઉપરથી દડો મૂકશું તો તે ગબડતો ગબડતો જશે અને જો આપણે ચોરસ બોક્સ મૂકશું તો એ સરકતું સરકતું જશે. તો બાલમિત્રો, આપણે ગબડાવવું અને સરકાવવું શીખવાનું છે. તો નીચે આપણને ચિત્ર આપેલા છે અને ઉપર સૂચના પણ આપેલી છે કે નીચે આપેલી વસ્તુ છે એને ગબડતી ઉપર હોય એની ઉપર સાચાની નિશાની કરવી છે અને સરકતી હોય વસ્તુ હોય તેની પર સાચાની નિશાની કરવાની છે. જો બાલમિત્રો, આપણને પાના નંબર બાર ઉપર પેન્સિલ, દડો, માખણનો ચોરસ ટુકડો અને ડુંગળી આપેલી છે. હવે બાલમિત્રો, ઉપર લખ્યું છે કે ગબડતી વસ્તુ ઉપર સાચાની નિશાની કરો. તો આપણે દડો છે એ લસરપટ્ટી ઉપરથી મૂકશું તો એ ગબડતો ગબડતો નીચે જતો રહેશે. તેની નીચેના ચિત્રમાં એક કાકડી, એક ટમેટું, એક બેગ અને એક પાવર આપેલો છે. તો બાલમિત્રો, આપણે સરકાવવાનું વસ્તુ વિશે વિચારવાનું છે. તો આપણે બેગ મૂકશું તો એ સરકતી સરકતી નીચે જશે. જો બાલમિત્રો, આ વિડીયોમાં આપણે પાના નંબર બાર સુધી જુદી જુદી વસ્તુઓ શીખ્યા, જેવી રીતે કે ઉપર નીચે, સૌથી મોટું સૌથી નાનું, નજીક દૂર, સૌથી નજીક સૌથી દૂર. પાના નંબર આઠ ઉપર ઉપર નીચે, પાછું નજીક દૂર શીખ્યા, ચિત્ર દ્વારા ગબડતું અને સરકતું શીખ્યા. હવે બાલમિત્રો, આપણે આવતા વિડીયોમાં આગળ.